જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ, આજે હવે આપણે આપણા નિયત સંબંધ જે ચેપ્ટર છે એની અંદર છેલ્લા મુદ્દા તરફ આવી ગયા છે મિત્રો, જેમાં આપણે જોવાના છીએ નિશ્ચાયકતાનો આંક. તો નિયત સંબંધ રેખા જે છે એમાં આપણને ખબર છે x છે નિરપેક્ષ ચલ છે, y છે સાપેક્ષ ચલ છે, એટલે કે સ્વતંત્ર અને આધારિત ચલ છે. તો એના દ્વારા નિયત સંબંધ રેખા દ્વારા મળતું જે અંદાજિત મૂલ્ય છે, એટલે કે y cap કહીએ છીએ આપણે જેને અંદાજિત મૂલ્ય, એ જે છે એ કેટલું વિશ્વસનીય છે, એ વિશ્વસનીયતાની ચકાસણી કરવી હોય મિત્રો તો આપણને નિશ્ચાયકતાનો આંક મદદ કરે છે. એટલે કે રકમની અંદર આપણને જેમ કે અહીંયા x અને y આપ્યા છે, તો y ની જે અવલોકિત કિંમતો છે તે અને નિયત સંબંધ રેખા પરથી એનું જે અનુમાનિત અંદાજિત મૂલ્ય મળતું હોય છે, જેને આપણે y cap કહીએ છીએ, એ બંને વચ્ચેના સહસંબંધાંકનો વર્ગ તેને જ આપણે કહીએ છીએ નિશ્ચાયકતાનો આંક. એટલે r square એટલે બીજું કંઈ નહીં, એ આપણા y અને y cap વચ્ચેના સહસંબંધાંકનો વર્ગ છે. નોર્મલમાં આપણે એને સ્મોલ r square જ કહીશું અને કેપિટલ R square એટલે કે નિશ્ચાયકતાનો આંક જે છે, નેચરલી વર્ગ ક્યારે ઋણ ના હોય, એટલે જે આપણી r ની સીમા હતી -1 થી +1, એની જગ્યાએ નિશ્ચાયકતાના આંકની સીમા 0 અને 1ની વચ્ચે હોય છે એમ કહી શકાય. હવે જો આપણો જવાબ કેપિટલ R square જેટલો 1ની નજીક, એટલી વિશ્વાસનીયતા વધુ, એટલો સુરેખ સહસંબંધ, સુરેખ નિયત સંબંધ પણ વધુ જોવા મળે છે અને આપણું અંદાજિત મૂલ્ય વધુ શ્રેષ્ઠ ગણાશે. શૂન્યની નજીક હોય તો સંબંધ એટલો નબળો ગણી શકાય, સ્પષ્ટ રીતે વધુ યોગ્ય ન કહી શકાય. એટલે જવાબ 1ની નજીક આવે તો સુયોગ્ય છે એમ કહી શકાય, વિશ્વસનીય છે એમ કહી શકાય, અને શૂન્યની નજીક આવે તો વિશ્વસનીય નથી એમ કહી શકાય. તો હવે આપણે એક દાખલો જોવાના છે મિત્રો, જેની અંદર નિશ્ચાયકતાનો આંક શોધવાનો એ લોકોએ કીધો છે. પહેલા નિયત સંબંધ રેખા કીધી છે, તો બહુ જ અગત્યનો દાખલો છે. તો શરૂ કરીએ આપણે હવે આ દાખલો. તો મિત્રો ચોપડીની અંદર તમે આવી જશો તો વિભાગ F ની અંદર છે આ દાખલો, પેજ નંબર 155 ઉપર છે, જેની અંદર એ લોકો આપણને કામની સંખ્યા અને વાર્ષિક નફાની સંદર્ભમાં માહિતી આપેલી છે અને સુરેખ નિયત સંબંધ રેખા શોધો એવું કીધું છે અને આપણા જે મોડેલ જે છે એની વિશ્વાસનીયતાની ચકાસણી કીધી છે. તો સૌથી પહેલું કામ મિત્રો આપણે રેખા શોધવા માટે આપણે જે કરતા આવ્યા છીએ એ જ, એટલે કે બંનેના મધ્યક શોધવા પડશે. એ બંનેના મધ્યક માટે સૌથી પહેલા એમનું જે છે ટોટલ કરવું પડશે. ટોટલ જે છે મિત્રો આપણને x નું ટોટલ એટલે કે સિગ્મા x 56 મળે છે, એટલે કે x બાર બરાબર સિગ્મા x upon n. 3, 6 અને 2 8 અવલોકનો છે, એટલે 56 ભાગ્યા 8 કરીશું એટલે આપણને સરેરાશ મૂલ્ય જે છે એ 7 મળશે. વાય બારની વાત કરીએ તો y નું ટોટલ આપણે સાથે સાથે કરી લઈએ.
તો એ ટોટલ આપણને મળે છે 4150, 4150. ટોટલ એકાદ વાર ચેક કરી લેવાનું મિત્રો, જેથી જવાબમાં ગડબડ ના કરે અને કોઈ સંશય પણ ના રહે. ભાગ્યા 8 કરીએ એટલે આ મધ્યક છે આપણને મળે છે 518.75. તો મિત્રો બંને જે કિંમતો છે એમાં બંને પૂર્ણાંકમાં હોય જો કિંમતો તો આપણે એક્સ બાર વાય બાર વાળું સૂત્ર વાપરીએ છીએ. એક્સ વાય જો કિંમત નાની હોય, જેમ કે અહીંયા એક્સ ભલે નાનો છે પણ વાયની કિંમતો ઘણી મોટી છે, તો એક્સ વાય વાળું સૂત્ર વાપરવામાં થોડી તકલીફ પડે. તમે ચોક્કસ વાપરી તો શકશો જ, એનો કોઈ વાંધો છે જ નહીં, બરાબર. હવે આપણે નેચરલી અપૂર્ણાંક છે એટલે એ બી કિંમતો લેવી પડશે આપણે, બરાબર. તો ધારેલો મધ્યક એ જે છે 7 લઈને કરી શકો તો પણ ચાલે, પણ આપણે જનરલી કોષ્ટકમાંથી કોઈ એક કિંમત લઈએ તો ઈઝી રહે છે. એટલે કે એ બરાબર 8, કઈ કિંમત એક્સમાં હું ભાગવાનો નથી એટલે સીએક્સ બરાબર 1 લઈ લઈશ, એટલે કે x minus a upon cx, જેને આપણે કહીશું એક્સ માઇનસ 8 ભાગ્યા 1. ટૂંકમાં યુ બરાબર માત્ર એક્સ માઇનસ 8 લઈએ છીએ. હવે વી માટે 518 છે એટલે નજીકની કોઈ કિંમત 500 600 લઈ શકાય, પરંતુ અહીંયા આપણે પુનરાવર્તિત થતી કિંમતો લઈએ મિત્રો તો 0 મળે છે, તો આપણે એમાં બી જે છે એને 700 લઈ લઈશું. હવે જો બધા જ અવલોકનોમાં 100 કોમન હોત, જેમ કે 100, 300, 700, 1000, 700, પણ ત્રણ અવલોકન એવા છે કે જેમાં 350, 250, 750, એટલે પોઈન્ટમાં જો 100 વડે ભાગીએ આપણે સિવાય 100 લઈ લઈએ તો પોઈન્ટમાં આવશે, એટલે આપણે 100ની જગ્યાએ 50 લઈ લઈશું. એટલે સીવાય બરાબર આપણે 50 ધારી લઈએ, એટલે કે વી બરાબર વાય માઇનસ બી ભાગ્યા સીવાય. જો કંઈ ભાગીએ અથવા ગુણીએ તો આપણું સીએક્સ સીવાય વાળું સૂત્ર લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું મિત્રો, એનો આપણે ઉપયોગ કરવો પડશે. એટલે કે વાય માઇનસ 700 ભાગ્યા 50, એટલે કે વી બરાબર વાય માઇનસ 700 ભાગ્યા 50. પછીની ગણતરી સરળ છે, યુવી અને you square. હવે મિત્રો આપણે જેમ હમણાં સૂત્ર જોયું, નિશ્ચાયકતાનો આંક છે એ સહસંબંધાંકનો વર્ગ છે. નિયત સંબંધમાં તો માત્ર you square જ જોઈએ છે, પણ આપણે આ દાખલાની અંદર નિશ્ચાયકતાનો આંક ગણવાનો છે, એના માટે આર જોઈશે, સહસંબંધાંકનો વર્ગ, એટલે સિગ્મા વી સ્ક્વેરની પણ જરૂર પડશે, એટલા માટે આ એક્સ્ટ્રા ખાનું બનાવીએ છે. માત્ર નિયત સંબંધ રેખા કઈ હોય ત્યારે આપણે કરવાની જરૂર નથી. તો હવે આપણે આગળની ગણતરી શરૂ કરીએ. સિમ્પલ કેલ્ક્યુલેટર વાપરવાનું છે, કોઈ કષ્ટ થવો જોઈએ નહીં, ટેલી જરૂર કરી લેવાનું. એટલે કે સિગ્મા you જે છે આપણે આનો સરવાળો કરી લઈએ, પ્લસ વાળા પ્લસ કરો, માઇનસ વાળાને માઇનસ કરો, એટલે આ ટોટલ આપણને મળે છે સિગ્મા you બરાબર -8 મળશે. કિંમતો વ્યવસ્થિત રીતે ગણતરી કરવાની રહેશે. 100 માઇનસ 700, એટલે આમ જોવા જાવ તો માઇનસ 600 અને 600 ભાગ્યા 50 કરશો એટલે કે માઇનસ 12. ત્યાર પછી 300 માઇનસ 700 એટલે કે 400 ભાગ્યા 50 એટલે કે માઇનસ 8. 700 માઇનસ 700 શૂન્ય, બે જગ્યાએ 0 મૂકી દઈએ. 1000 માઇનસ 700 એટલે 300, 300 ભાગ્યા 50 કરશો એટલે આપણને મળશે 6. ધ્યાન રાખજો, પ્લસ 6 મળશે, માઇનસમાં કૌંસ કરશો તો સારું રહેશે. 350 માઇનસ 700 ભાગ્યા 50 કરીએ એટલે આપણને મળશે માઇનસ 7. 250 માઇનસ 700 ભાગ્યા 50 કરીશું એટલે આપણને મળશે માઇનસ 9 અને 750 માઇનસ 700 એટલે 50 ભાગ્યા 50 એટલે 1 મળશે. સરવાળો કરી લઈએ તો માઇનસ 29 મળશે. સિમ્પલ છે, 1 ને 6 7, 7 કેન્સલ કરીશું, 12 ને 8 20 ને 9 29. તો આ સરવાળો તો ઇઝીલી થઈ જશે. ગુણાકારમાં ધ્યાન રાખવાનું છે, માઇનસ માઇનસ પ્લસ, બાકી કોઈ કષ્ટ નથી. 0 જોડે ગુણાકાર 0 જ થશે, એટલે બાકીની ગણતરી સરળ થઈ જાય છે. એટલે યુવી વાળા સૂત્રનો મિત્રો આ જ ફાયદો છે કે આની અંદર આપણને જે ટોટલ મળે છે એ નાના મળશે. સિગ્મા યુવી પણ 172 રેડી છે આપણી સમક્ષ. હવે you square વર્ગ હંમેશા ધન હોય, એટલે સરવાળો કરી લઈએ. એ ટોટલ આપણને મળે છે 86, 86. અને વી સ્ક્વેર જે આપણે નિશ્ચાયકતાના આંક માટે ગણી રહ્યા છીએ મિત્રો, ખાસ ધ્યાન રાખજો, જો માત્ર નિયત સંબંધ રેખા કીધી હોય તો વી વાળો ભાગ આપણે ગણવાની જરૂર હોતી નથી, જે આગળ પણ આપણે ચર્ચા કરેલી જ છે. એટલે કે કિંમત આપણી સમક્ષ બધી રેડી છે, 375 મળી ગયું છે, બરાબર. એટલે હવે આપણે જે નિયત સંબંધ રેખાનું ફોર્મેટ છે, પહેલું કામ તો આપણને એ લોકોએ કીધું છે વાર્ષિક નફાની કામની સંખ્યા પર નિયત સંબંધ રેખા મેળવો, એટલે આપણે એને કહીએ છીએ વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા. ખાસ આમાં એક વસ્તુ યાદ રાખવાની છે મિત્રો, સહસંબંધ જે છે એ ઉદ્ગમ બિંદુ પરિવર્તન, સ્કેલ પરિવર્તનથી મુક્ત છે, એટલે એમાં આર એક્સ વાય કો are UV same જ થાય. પણ નિયત સંબંધની અંદર એ સ્કેલ પરિવર્તન એટલે કે કંઈક ગુણાકાર ભાગાકાર કરો તો એનાથી મુક્ત નથી. એટલે આપણે એના માટે જે છે એ સૂત્રમાં સીવાય સીએક્સ નો ઉપયોગ કરવાનો રહેશે, એ ખાસ યાદ રાખજો, એ ભૂલાય નહીં જરા પણ. એટલે કે બી નું સૂત્ર લખીએ આપણે, એમાં ગુણ્યા સીવાય ભાગ્યા સીએક્સ, આ વસ્તુ લખવાની રહી ન જાય. સૂત્ર આપણને યાદ જ છે યુવી વાળું, ખાલી નીચે અને ઉપર આજે સીવાય સીએક્સ નો ગુણાકાર કર્યો છે. એ કેમ? જો 50 વડે ન ભાગ્યા હોત તો આની જરૂર ના રહે, પણ આપણે કઈ કિંમત ભાગીએ ત્યારે એની ખાસ જરૂર પડશે આપણને. એન આપણી સમક્ષ 8 છે, સિગ્મા યુવી આપણે લઈ આવ્યા છે 172, સિગ્મા you -8, sigma V -29, you સ્ક્વેરની કિંમત 86 છે, સિગ્મા you નો વર્ગ એટલે -8 નો વર્ગ, સીવાય એટલે 50, સીએક્સ એટલે 1, એટલે કે 172 ગુણ્યા 8 એટલે કે 1376. સિમ્પલ કેલ્ક્યુલેટરની ગણતરી છે. માઇનસ માઇનસ પ્લસ અને આગળ નિશાની તો માઇનસ રહેશે જ, એટલે આમાં ધ્યાન રાખજો નિશાનીનું ગડબડ ના થઈ જાય.
બાદ બાકી પણ હું લખી દઉં છું સાથે 1144, નીચે 86 ઇન્ટુ 8, 8 સાથે ગુણી લઈએ એટલે કે 688. 8નો વર્ગ પહેલા વર્ગ થશે, ધ્યાન રાખજો, એટલે 64 ધન થશે, પછી માઇનસ નિશાની લાગશે, ખાસ સાવચેતી રાખવાની આમાં. 688 માઇનસ 64 કરી દઈએ એટલે કે 624. હવે આ ગુણોત્તર જે છે આખો એને ગુણાકાર કરી દઈશું, 1144 ભાગ્યા 624 અને એની સાથે ગુણ્યા 50, એટલે આપણને મળશે 91.67. એટલે આપણો જે બી છે મિત્રો, એ બી આપણી સમક્ષ રેડી થઈ ગયો છે 91.67. ત્યાર પછી હવે આપણે જે એ ની કિંમત જોઈએ છે, સ્મોલ એ, સૂત્ર આપણને યાદ છે y bar minus b x bar, એટલે કે એમાં કિંમતો મૂકી દઈએ. વાય બાર આપણી સમક્ષ છે 518.75, બી આપણે લઈ આવ્યા 91.67 અને એક્સ બારનું મૂલ્ય છે આપણી સમક્ષ 7, એટલે કે 518.75 માઇનસ, હવે આનો ગુણાકાર કરી લઈએ તો એ મળે છે આપણને 641.69. તો સ્મોલ એની કિંમત જે છે બાદબાકી કરી લઈએ તો એ કિંમત મળે છે માઇનસ 122.94. આમાં માત્ર એ લોકોએ આપણને સુરેખ નિયત સંબંધ રેખા મેળવવાની કીધી છે, તો આ બંને કિંમતો મૂકી દઈએ. બી બરાબર 91.67 સમીકરણ એકમાં મૂકતા, આ લખાણ આપણે દર વખતે કર્યું જ છે આગળના દાખલાઓમાં, પ્રોપર ફોર્મેટિંગ કરીશું તો આપણને કોઈ પ્રોબ્લેમ નહીં રહે. લખાણ વ્યવસ્થિત જ કરવું, પરીક્ષામાં દાખલા કંઈ 10-15 નથી પૂછાવાના, એક પ્રકારનો દાખલો સામાન્ય રીતે એક જ જોવા મળશે આપણને, બરાબર? એટલે વ્યવસ્થિત એનું ફોર્મેટિંગ કરવું જરૂરી છે. તો મિત્રો સમીકરણ મળી ગયું. હવે પ્રશ્નની અંદર એ લોકોએ આપણને એવું પૂછ્યું છે કે સુરેખ નિયત સંબંધ મોડેલની વિશ્વસનીયતા ચકાસો. હવે વિશ્વસનીયતાની ચકાસણી માટે આપણે શોધવાના છીએ નિશ્ચાયકતાનો આંક. નિશ્ચાયકતાનો આંક આપણને ખબર જ છે સૂત્ર, નિશ્ચાયકતાનો આંક એટલે કેપિટલ આર સ્ક્વેર બરાબર સ્મોલ આર નો વર્ગ. એટલે આપણે એવું કરી લઈએ, તમે બે રીતે કરી શકો, એક તો સીધું આની અંદર આરમાં જ સૂત્ર મૂકો, અથવા હું જે છે એ સાઈડમાં પહેલા આરની ગણતરી કરી લઈએ આપણે અને પછી એનો વર્ગ કરીએ તો પણ ચાલશે, જેમાં આપણે આ કિંમતોની જરૂર પડવાની જ છે, બરાબર? સહસંબંધાંકમાં સિવાય સીએક્સ કરવાની જરૂર નથી, કારણ સહસંબંધાંક એ ઉદ્ગમ બિંદુ પરિવર્તન, સ્કેલ પરિવર્તનથી મુક્ત છે. એટલે આર બરાબર આપણને સૂત્ર જૂનું યાદ જ છે, N sigma UV sigma U sigma V, નીચે વર્ગમૂળમાં બંને વિભાગ આવશે, આમાં ભૂલ ના થાય. ઉતાવળમાં ઘણા સીધો બી નો વર્ગ કરી દે છે, એ ન કરતા સાવચેતીપૂર્વક કામ કરવું.
આર આપણે શોધેલો છે આગળના ચેપ્ટરમાં. અંશ તો એનો એ જ છે, અંશમાં કોઈ ફેરફાર નથી, અંશની ગણતરી પણ ફરી નહીં કરવી પડે, ખાલી છેદમાં વી વાળો ભાગ છે એની ગણતરી આવશે, બરાબર. યુ વાળો ભાગ પણ એનો એ જ છે, કિંમતો મૂકવામાં પણ સરળતા જ રહેશે. એ જ રીતે સિગ્મા વી સ્ક્વેર જોઈશે એટલે 375 માઇનસ સિગ્મા વી એટલે માઇનસ 29નો વર્ગ. તો હવે આપણે આગળ એની ગણતરી કરી લઈએ. ઉપરનો વિભાગ તો મિત્રો રેડી જ છે. ઉપર આપણે જે પ્રમાણે 1376 માઇનસ 232 સીધું જ લખી દઉં છું. નીચે એ જ રીતે 688 માઇનસ 64, આની ગણતરી ખાલી થોડી કરવી પડશે. 375 ગુણ્યા 8 છે એ થશે 3000 માઇનસ 29નો વર્ગ છે એટલે કે 841, એટલે કે અંશમાં 1144, આના સમક્ષ 624નું વર્ગમૂળ અને 3000 માઇનસ 841 એટલે કે 2159. તો મિત્રો આપણી કિંમતો છે બધી મૂકી દીધી છે. હવે આપણે ફાઇનલ આન્સર છેલ્લા જવાબ તરફ પ્રયાણ કરવો છે. ગણતરી વ્યવસ્થિત રીતે કરો, કેલ્ક્યુલેટરથી ચેક કરતા રહો તો કોઈ કષ્ટ થશે નહીં. હવે નીચે 624 જે છે અને 2159 એના ગુણાકાર કરી એનું વર્ગમૂળ નીકાળી દઈએ તો 1144 ભાગ્યા આવે છે 1160.70, એટલે કે 1144 ભાગ્યા 1160.70 એટલે કે 0.9856, એટલે એપ્રોક્સિમેટલી 99 કહી શકાય. એટલે આપણો આર જે છે એ આપણને 0.89 99 મળે છે. એટલે કે નિશ્ચાયકતાનો આંક જે છે સીધો આર સ્ક્વેર પણ કરી શકાય કે 0.99નો તમે વર્ગ કરશો તો એ 0.9801 એટલે આશરે આશરે 0.98 આવે છે. હવે આપણે જે છે અર્થઘટનની વાત કરીએ તો પ્રશ્નની અંદર આપણે જે પ્રમાણે કીધું છે કે જો આપણા નિશ્ચાયકતાના આંકનું મૂલ્ય આશરે આશરે આ મૂલ્ય છે, બરાબર, એટલે એ 1ની નજીક છે. આર સ્ક્વેરનું મૂલ્ય, આર સ્ક્વેરની કિંમત 1ની નજીક છે, માટે નિયત સંબંધ મોડલ વિશ્વસનીય છે એવું કહી શકાય. તો આ પ્રમાણે આપણે વિશ્વસનીયતા ચકાસવી હોય કોઈ પણ નિયત સંબંધ મોડલ માટે એક્સ અને વાયના સંદર્ભમાં અંદાજિત મૂલ્ય માટે, તો આ રીતે આપણે ગણી શકીએ છીએ. તો મિત્રો હવે નાનકડા અમુક ઓબ્જેક્ટિવ ટાઈપના દાખલા સેક્શન સી અને ડી માંથી જોવાના છે, જે બહુ અગત્યના છે, તો જોઈ લઈએ એ દાખલાઓ. તો સ્વાધ્યાય 3 ની અંદર વિભાગ સી ડી ના દાખલા અમુક જોવાના છે મિત્રો. એમાં નાનકડો દાખલો છે પણ અગત્યનો છે, કારણ પ્રશ્નની અંદર એ લોકોએ જે છે આપણને એવું કહ્યું છે કે એક્સ અને વાયના પ્રમાણિત વિચલન આપે છે, નિયત સંબંધાંક આપેલો છે, નિશ્ચાયકતાનો આંક શોધો. નિશ્ચાયકતાના આંક માટેનું સૂત્ર આપણને ખબર જ છે. નિશ્ચાયકતાનો આંક જે છે હમણાં જ આપણે જોયું છે કેપિટલ આર સ્ક્વેર બરાબર સ્મોલ આર નો વર્ગ. સ્મોલ આર શોધવો પડશે. મિત્રો બી આપ્યો છે, એસએક્સ આપ્યો છે, એસવાય આપ્યો છે. તો આપણને ખબર જ છે કે નિયત સંબંધાંકના નાના દાખલાઓનું સૂત્ર જે આગળના લેક્ચરમાં જ આપણે જોયું છે કે બી બરાબર આર ગુણ્યા એસવાય અપોન એસએક્સ. આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે આર ની કિંમત શોધી શકીશું. બી આપેલો છે 0.6, આર શોધવાનો છે, એસવાય 3, એસએક્સ 5, માટે આર ને સૂત્ર કર્તા બનાવીએ એટલે કે 0.6 ગુણ્યા 5 ભાગ્યા 3, એટલે કે આર નું મૂલ્ય મિત્રો આપણને એક્ઝેક્ટલી જે છે એ મળી જશે 1. એટલે કે કેપિટલ આર સ્ક્વેર શોધવો હોય એટલે એ પણ મળશે 1. જો આપણને એવું કહેવામાં આવે કે આનું અર્થઘટન કરો તો સુરેખ નિયત સંબંધ મોડલ વિશ્વસનીય છે અથવા તો એક્સ ની વાય ની કિંમતનું જે અંદાજિત મૂલ્ય છે એ સુરેખ નિયત સંબંધ મોડલ પર 100% આધારિત છે, કારણ આમાં જવાબ 1 આવે છે, બરાબર? એટલે 1 અને 0ની વચ્ચે જવાબ હોય તો ટકાવારી એ પ્રમાણે હશે. 1 નો મતલબ 100% આધારિત, 0 નો મતલબ 0% આધારિત. બસ એ જ પ્રશ્ન અહીંયા બીજા દાખલામાં પણ પૂછેલો જ છે વિભાગ ડી માં મિત્રો. હવે આની અંદર આપણે શું કરીશું તો નિયત સંબંધ રેખા જે છે એનું સામાન્ય સ્વરૂપ આપ્યું છે, એની સાથે સરખાવતા વાય કેપ બરાબર એ વત્તા બીએક્સ સાથે સરખાવતા કરવાનું આગળના દાખલા જેવું જ કામ છે. આમાં અર્થઘટન જે મેં તમને બોલીને સમજાવ્યું કે આની અંદર આપણે માત્ર નિશ્ચાયકતાનો આંક પૂછ્યો તો આમાં અર્થઘટન કરવાનું છે, એટલે કે એ બરાબર 11 છે અને બી બરાબર 3 છે. હવે અહીંયા ત્યાં ગુણોત્તર આપણને આપ્યો છે, એટલે કે એસએક્સ જેમ એસવાય છે એની કિંમત આપી છે આપણને 3 જેમ 10, એટલે આના ઉપરથી આપણે એને ગુણોત્તર પ્રમાણના સંદર્ભમાં કન્વર્ટ કરીએ તો 3 ભાગ્યા 10 થશે. હવે જે હમણાં નિયત સંબંધાંકનું સૂત્ર વાપર્યું મિત્રો એ જ વાપરવાનું છે આપણે, બીજું કશું જ નવું નહીં કરવાનું. બી બરાબર આર ગુણ્યા એસવાય અપોન એસએક્સ. હવે અહીંયા જુઓ તો એસએક્સ અપોન એસવાય આપણી પાસે છે, તો આપણે આર ને સૂત્ર કર્તા બનાવી દઈએ મિત્રો, એટલે કે આર બરાબર આ જે ગુણોત્તર છે પલટાઈ જશે, બી ગુણ્યા એસએક્સ અપોન એસવાય. કામ સરળ છે, ગુણોત્તરને પલટાવવાની જરૂર નથી. બી ની કિંમત આપણી પાસે 3 આપેલી છે અને એસએક્સ અપોન એસવાય 3 ભાગ્યા 10 છે, એટલે કે આનું જે મૂલ્ય મળશે મિત્રો એ 0.9 મળશે, બરાબર? આર બરાબર 0.9. નિશ્ચાયકતાનો આંક શોધવાનો કયો છે એ લોકોએ આપણને, બરાબર? એટલે કે નિશ્ચાયકતાનો આંક કેપિટલ આર સ્ક્વેર થશે, કેપિટલ આર સ્ક્વેર એટલે સ્મોલ આર નો વર્ગ, એટલે કે 0.9 નો વર્ગ એટલે કે 0.81. એટલે આપણે અહીંયા કહી શકીએ છીએ કે જો 81.81 હોય તો ગુણ્યા 100 કરવાના, એટલે ટકાવારીના સંદર્ભમાં કહી શકીએ છીએ કે વાયમાં થતા કુલ ચલનમાંથી 81%, એટલે કે વાયમાં થતા, પ્રશ્નમાં જ જવાબ આપણે આપવાનો છે, વાયમાં થતા કુલ ચલનમાંથી 81%, ધ્યાન રાખજો 81%. જો અહીંયા 80 આવે તો 80% લખવાનું, 75 આવે તો 75 લખવાનું. ટકા ચલન નિયત સંબંધ મોડલના લીધે થાય છે.
અથવા એના પરથી સમજાવી શકાય છે. આ બંને દાખલા મિત્રો નાના છે પણ અગત્યના છે નિશ્ચાયકતાના આંકના સંદર્ભમાં. હવે નિયત સંબંધાંકના સંદર્ભમાં આપણે એક અગત્યનો ગુણધર્મના સંદર્ભમાં દાખલા જોવાના છીએ, જે ઓબ્જેક્ટિવમાં ઘણી બધી વાર પૂછાયેલા છે મિત્રો. તો વિભાગ ડી નો 12મો દાખલો જોઈ લઈએ. તો મિત્રો, હવે આપણે જે દાખલો જોવાનો છે એની અંદર નિયત સંબંધાંકના ગુણધર્મનો ઉપયોગ કરવાનો છે, જે આપણે કહીએ છીએ કે નિયત સંબંધાંક ઉદ્ગમ બિંદુ પરિવર્તનથી મુક્ત છે પણ સ્કેલ પરિવર્તનથી નહીં. તો એના સંદર્ભમાં મિત્રો આ એક સૂત્ર યાદ રાખજો, BYX, જેને આપણે બીજ કહીએ છીએ. તો એની અંદર આપણે એને ફેરવવાના છીએ UV ના સંદર્ભમાં, તો VU ગુણ્યા આવશે CY upon CX. આ સૂત્ર યાદ રાખવાનું છે. કનેક્શન આ રીતે યાદ રાખજો, YX હોય તો ઉપર CY, નીચે CX. Y સાથે કનેક્ટેડ વેરિયેબલ ચલ V છે અને X સાથે કનેક્ટેડ ચલ એટલે કે વેરિયેબલ U છે. તો Y નું કનેક્શન V, X નું કનેક્શન U, CY પહેલા, Y આગળ છે અને X પછી છે તો નીચે CX. આ સૂત્રથી ગણતરી કરશો તો આના નાના નાના દાખલાઓમાં ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય. બે વાર પૂછાયેલો છે દાખલો, જુલાઈ 18, ઓગસ્ટ 20 છે, પણ આપણે અહીંયા જુલાઈ સંદર્ભમાં લખીએ છીએ એટલે રિપીટરની એક્ઝામમાં બે વાર અને માર્ચ 22માં ત્રીજો પૂછાયેલો છે. આમાં આપણે આની અંદર જોઈશે શું મિત્રો? તો સ્ટાન્ડર્ડ સ્વરૂપ હોવું જોઈએ. આપણને ખબર છે કે u નું સામાન્ય સ્વરૂપ છે x minus a upon cx અને v નું સામાન્ય સ્વરૂપ છે y minus b upon cy. હવે પ્રશ્નની અંદર મિત્રો એ લોકોએ પેજ નંબર 152 ઉપર આપણને રકમમાં આપી દીધેલી છે કિંમત byx ની. Byx બરાબર 0.8 આપેલું છે, બરાબર? અને પ્રશ્ન છે કે VU અને V માટે BVU ની કિંમત શોધો. બધામાં આપણે BVU ની કિંમત શોધવાની છે, એટલે જાણી જોઈને ટ્વિસ્ટ કર્યું છે. BVU આપ્યો હોત અને BYX શોધવાનો હોય તો સીધું કામ થાય, પણ આપણે કોઈ જ કષ્ટ નથી. હવે જો મિત્રો અહીંયા કશું ભાગાકારમાં ના હોય તો 1 સમજવાનું, ટૂંકમાં કંઈ ભાગાકાર ગુણાકાર ન કર્યો હોય તો જવાબ તેનો તે જ રહે છે. એટલે કે BYX ની કિંમતની વાત કરીએ તો BVU ગુણ્યા CY upon CX. તો અહીંયા સરખામણી કરીએ તો BYX નું મૂલ્ય 0.8 છે જ, BVU શોધવાનો છે, CX બરાબર 1 અને CY બરાબર પણ 1 જ છે, એટલે કે BVU નું મૂલ્ય આપણને એક્ઝેક્ટલી 0.8 તેનું તે જ મળશે. ફેરફાર ક્યારે થાય? જેમ કે જો હવે અહીંયા આપણે સરખામણી કરીએ x minus a upon cx સાથે, આ રીતે લખવાનું રહેશે, y minus b upon cy સાથે, તો cx બરાબર 100 છે, cy બરાબર 50 છે. માટે હવે આપણું સૂત્ર લખવાનું, પરીક્ષામાં પણ પહેલા આ જ રીતે સૂત્ર લખજો, ફેરવેલું ના લખતા. ઉદાહરણમાં એ લોકો સીધું BVU નું સૂત્ર લખે છે. કનેક્ટ આ રીતે કરજો, y ની સાથે v, x ની સાથે u, પહેલા y તો ઉપર cy, પછી x તો નીચે cx. હવે કિંમત મૂકી દઈએ 0.8, BVU CY નું મૂલ્ય ઉપર મૂકીશું 50, CX નું મૂલ્ય નીચે મૂકીશું 100, એટલે કે BVU બરાબર 0.8 અને પલટી નાખો 100 ભાગ્યા 50. સિમ્પલ છે, આમ તો ડબલ થઈ જશે. કેલ્ક્યુલેટર એમને એમ વાપર્યા વગર પણ તમે કરી શકો છો, પણ આપણે કષ્ટ નથી કરવો જરા પણ. એટલે કે BVU નું મૂલ્ય મિત્રો અહીંયા આપણને મળશે 1.6, બરાબર. સહસંબંધાંકમાં યાદ રાખજો -1 +1 વચ્ચે હોય. બી ની અંદર નિયત સંબંધાંકમાં આપણે એવું નથી કહેતા કોઈ મૂલ્ય લેસ ધેન 1 ગ્રેટર ધેન 1, કોઈ પણ મૂલ્ય આપણને અહીંયા મળી શકે છે. આમાં એનો કોઈ વિસ્તાર આપેલો નથી. સૌથી અગત્યનું મિત્રો આ છે, જે આપણે આગળ મોટા દાખલાઓમાં જોઈ ગયા હતા. મેં કહ્યું હતું કે જો ગુણાકારમાં કંઈ પણ હોય તો એને તમે સીધું ભાગ્યા કરીને 10 ના લખી શકો, કારણ ગુણ્યા 10 ભાગ્યા 10 નો ફરક છે. પણ એને નીચે મોકલવું હોય તો 1 અપોન કરીને લખવું, એવું મેં આગળ પણ કહેલું છે. અથવા ટૂંકમાં યાદ રાખવું હોય તો મેં કીધું હતું 1 પોઈન્ટ હોય તો ભાગ્યા 0.1 કહી શકાય, 2 પોઈન્ટ હોય તો ભાગ્યા 0.01 કહી શકાય. વીમાં તો કોઈ કષ્ટ છે જ નહીં. y minus 75 ભાગ્યા 1, આને પણ સરખાઈ દઈએ x minus એ ભાગ્યા cx સાથે, v ને y minus b ભાગ્યા cy. હવે ત્યાં cy ની વેલ્યુ લખવી જરૂરી છે, એટલે cx બરાબર 0.1 અને cy બરાબર 1. માટે હવે આપણે સૂત્રનો ઉપયોગ કરી લઈએ. કિંમત યોગ્ય રીતે મૂકો સાચી જગ્યાએ, ઉતાવળમાં x ની જગ્યાએ y, y ની જગ્યાએ x ન થઈ જાય, એટલે 1 અપોન 0.1, બરાબર. એટલે 0.1 આ બાજુ લઈ જઈએ, એટલે કે BVU બરાબર 0.8 ગુણ્યા 0.1, એટલે કે BVU જે છે મિત્રો એનું મૂલ્ય આપણને મળશે 0.08. તો મિત્રો બહુ જ સુંદર મજાના દાખલા છે, થોડી પ્રેક્ટિસ કરવી પડશે. લગભગ બધા દાખલાઓનો સમાવેશ કરવાનો પ્રયાસ અહીંયા કર્યો છે. ઓબ્જેક્ટિવ પ્રશ્ન આપણે ક્લાસરૂમમાં જોઈ જ રહ્યા છીએ, બરાબર. એટલા મોટા મોટા દાખલાઓ તમે થોડા પ્રેક્ટિસ કરી લેશો તો કોઈ પ્રોબ્લેમ થશે નહીં. મિત્રો હવે નેક્સ્ટ સેશનમાં આપણે મળીશું નવા ચેપ્ટર સાથે, તો રેડી કરો આખું ચેપ્ટર સરસ રીતે. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.